રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં આરબીઆઈ એટીએમમાંથી પૈસા ઉપાડતા વધુ સરળ બનાવવામાં એક મહત્વના દસ્તાવેજ જાહેર કર્યો છે કે હવે બેંકમાં વ્હાઇટ લેબલ એટીએમ ઓપરેટર ખાતરી કરવામાં માટે એટીએમમાં ઓછામાં ઓછી કેસેટમાં 100 અથવા કે 200ની નોટ નિયમનું ઉલ્લંઘન કર્યું. પગલું સામાન્ય લોકો માટે રાહત સાબિત થઈ, કારણ કે તેનાથી નાની નોટો પૈસા ઉપાડવામાં સરળ બને છે. જે રોજિંદા વ્યવહારમાં સુવિધા એટીએમમાં છે. આરબીઆઈના માસિકમાં બુલેટિનમાં જે મુજબમાં જે માર્ચમાં સુવિધા દેશમાં લગભગ 2.20 લાખ બેંક એટીએમમાંથી 36,000થી વ્હાઇટ લેબલ એટીએમ કાર્યરત છે. જ્યાં બધા એટીએમમાં ચાર કેસેટ છે, જેમાંથી 100 અથવા કે 200ની નોટ ઓછામાં ઓછી કેસેટમાં રાખવાની જરૂર હોવાથી જે ફરજિયાત બનાવવામાં આવે છે, જે લોકોને એટીએમમાંથી રકમની નોટો મેળવવા બદલ, કારણ કે નાની નોટોની અછત થતી. રિઝર્વ બેંકમાં 30 સપ્ટેમ્બર 2025 સુધીમાં 75 એટીએમમાં જે સિસ્ટમ લાગુ કરવામાં આવી લક્ષ્યમાંથી નક્કી કરવામાં પછી 31 2026 સુધીમાં 90% એટીએમ ઓછામાં ઓછી કેસેટમાંથી રહેલા અથવા કે જેમાંથી નોટો ઉપાડવામાં રહેશે. સિસ્ટમમાં 500 રૂપિયાની નોટો ચાલુ રહેશે, જેથી નોટોનો વિધવા જણાવી રહેલ છે. સામાન્ય જનતા માટેનો શું કાર્ય છે? બેન્કિંગ નિષ્ણાત માટે પગલું રોકવાનો વ્યવહાર સરળ ઝડપી બનાવવામાં જે ઉપલબ્ધ છે. સાથે લોકોને ઉપાડે પૈસામાં જે તે ખાસ કરીને જે વિસ્તારમાં જે જ્યાં ડિજિટલ ચૂકવણી વિસ્તારમાં હજુ પણ મર્યાદિતમાં છે, જે આનાથી મોટા બદલાવમાં ઝંઝટ ઓછી થશે.